એ મામા મામા એટલે રાવણ નહીં સાધવા
શું છે એટલે પણ ચાતવા દાવાનું છે તને રજા લીધી?
તમારે લેવાની છે. હું ભોપો છું તમે ઓલો હમણાં ખેરો આવતો છે પૂરી ગોટા હોટલ લઈ.
આઈ જાવ નહીં, દોડિયું ભરીને આવતો હશે નહીં?
હોવે
પોતી તો બી પણ આપ વાઘન બી ભેગા લઈ જાય છે.
હોવે
ઉપર તાર મામી રજા લ્યો,
પેલો પાટનો વધાવો લ્યો.
પેલો પાટનો વધાવો એટલે પછી તાર મામી તો હાલશે જ નહીં રજા. હે
હોવે ગણીને એક જ લાશ્યો તો કેમ
શશી કો માણા તું મોના ઓવે કે હે ભાણા મામી ધમકુ આ મોઠી ભરી છે અને અમારે સાધવા આવવાનું છે.
કટીક વાળા ધમકુ
હે એમ જ ને, સાધવા આવવાનું છે.
હોવે હોવે હોવે
અને કે તું પરંપરા આમાં ભેગી રહેતી હોય, મામા ભાણાની રક્ષા કરતી હોય તો તો પેલું એક વેણા લઈને કાબાના જીથી રેડી ને.
રેડી. મામા વેણ તો છે
બે ચાર તારા બા હાથ છે આમાં તો.
એટલે હોવે
હજી આપણે એકદમ લ્યો ભાણા પોતી દીવે ને ત્યાં સુધી તાર મામે માન્યું છે.
પૂછા એકદમ હતી. હા
બાકી મેર્યા પછી આ મામો ના માને ઓ પાછા.
હોવે
જો ત્યાં ખૂબ મન જીવતી દબણમાં રાખ્યો છે, પણ હવે હું દબણમાં હબણમાં નહીં રહું. અને દાળવી અને સમજીને એક હાથું વેણ આલી કે બાકી રાવાનું હાસુ હાસુ નાસું આ તો થોડુંક તને પૂછાય એટલે શું મને ટેકો રે, બાકી કઈ નહીં. હે તો એ નાન નામ વેણ
હોવે મામા તમે એક નો એક હાથમાં કરી રહ્યા છો.
હે એક નો એક નહીં બોલે એમ તો સપટી ભરી છે. મારી કલમ ચમ નહીં આવતી હોય. હા
મામા લાખો એ માં રમકુ મમ્મી આલો આલો કલમ આલો લાખો હાલજી.
એ હલ્લે હાલ લે તાર પડતા જ નહીં મારા બેટા.
મામા
બે ચાર સો હાથ તો ગતું મારી બેટી મેલતી નહીં હો. કાંક હાથડે હદડ કરીને બેઠી મારી બેટી, બીજું કઈ નહીં.
મામા હવે શું કરશે?
શું કરશે હવે તાર?
મામા હાથ પૂછવાનું કરો, ઓલો ખેરિયો હમણાં આવતો છે.
આમ તો હશે ને ભાઈ દોડ્યું ને હોડિયું ભરીને આવ્યા ગોટાનું ને હોટાનું ને હુરિયાનું ને હુરિયાનું.
શું કરો મામો ભણો?
એટલે પોડા આન મામી રજા ડાલતી નહીં, રજા લેતા હતા.
અલા પણ બૈરાની રજા ના લેવાય.
મામા હેડો લ્યો તો
હા હેડો લ્યો, અમે શું
ના અમે બૈરાની રજા ના લેવાય.
માર મામી અમે કોઈ દાડો તમારું નહીં માન્યું, તમે અહીંયાનું નહીં માન્યું. સાલ છે હેડો.
અમે જીવતા કામ નહીં આવી મરે શું પોસડું કામ આવે. હેડો લ્યો લઈ લ્યો.
હોવે આ લઈ લો હેડો. મામા હોવે લ્યો આ કાંબળી અને પાટ વાળવા કેમ નતા રહ્યા?
એટલે તું છે એમ ને ઈ સારું કર્યું.
હું પાટ વાળીને આવ્યો તાર.
એટલે પોડા ઉતવાલી ઉતવાલમાં ભૂલી ગયા પોડા,
મામા ના થવાનું થઈ જાય ઉતાવળમાં ઉતાવળમાં પાટ વાળવાનું ના ભૂલાય.
એટલે મોડું થાય હવે. લે
હોવે મામા આપણે રેડ્યા પણ આપણા મન તો આજ કાઠું લાગે હરવો.
હા શું પોસડું કાઠું લાગે પોડા? તારો વાઘ જેવો મામો હે
એ ભણા આવે આ દોડી લઈને ઘડીક.
લે હું લઈ લઉં લે.
આખતે લેવા છે. હે એમ કેટલો લઈને આવ્યો તરપાડાય છે લાગે.
હોવે ખેરો ચાર નો લઈ ગયો તો પૂરું ભરીને લાયો છે.
એ ક્યાં હેલા?
એટલે આજે ધોળી હેડ્યો મામા, મને કાંઈક કાઠું લાગે હો મામા. મામા માર મામી આજ રજા નહીં આલી નશોબા મોરથી થવા માંડ્યા હો. એ મામા માર મામી એકુ રજા નહીં આલી નશોબા મોરથી થવા માંડ્યા છે.
હા ઓ મારું વાળું પણ હે એટલે ઉભે ના ના આ ખતરો કરવો તો આવું છે છે શું હેજ
હા જાવું છે. એટલે મામા રહેવા દો મામા તમે છો એટલે જ મોખતરો કરવા નહીં આવતો, બીજો હોત તો જ ભેગો.
હેજ તું ચાલ.
હેલો લ્યો હવે કાંઠો તો ઉપર. મામા એક તો મારો વારો ખેરીયો મન તો બીવરાઈને જાતો રહ્યો છે ને, મને તો ઝોગડી વાત તો સારું નહીં લાગતો.
હા હા શું પોસડું હારું નહીં લાગતું તું તાર થાનું મનું હેડ્યો હેજ લે તું ચાલ.
અને તમે રોડ ની આ સાઈડ હેડો.
ભણા હલવાયા.
હા મામા હલવાયા નહીં, બોયડીના ભેટડે અટકાઈ દી છે કાંબળી તમારી.
હા ભણા આ આકડાશમાં મારું હારું હમણાં નીકળી દો
હા લ્યો ગાડો હેડો હેડો લ્યો.
એટલે હું તને ખવડાવતા ખવડાવતા આપણે ખોદ પાછા હો.
તમે કાંબળી નહીં હભાળી એકતા ની દઈને શું ભૂતો હભાળશો તમે? હેડો મામા.
હા
હવે મહણિયમ તો પોકવા છે મામા.
આ પહોંચ્યા વળી એમ તો ગેટ આવી ગયો. હા
હું તો કુ હધીએ પાછા વળી જાય હેડો.
ના ભણા બખ્તર પહેરે છે ને એટલે પહેરી દઈને બાકી આજ ખવડાવવું પાર કરવું છે.
પણ મામા મારી મમ્મી રજા નહીં આલી, મને વેમ પડે છે.
તાર મમ્મી કોઈ દી ભોલે રજા ના હાલતી ને આજ તું પોસડું રજા હાલે.
હેડો લ્યો તાર મામા.
હેડો લ્યો તાર. હા હા
હવે મહણિયમ તો પહોંચી ગયા. હવે તમે ઓલું કોડાવ હોડાવ કરો ને કે આપણને મરાઈ નાખશો.
ખોડાળું હોય જ કરે ભોલે વળી.
ઓવે લ્યો આ મેલું હોય ભોંય
હે ઓય
મોટું કરજો.
મોટો મોટો
હોવે પાછા.
હે આઈ ગયા ને પાછા એમ.
હા ઓવે ઓવે ઓવે. એ મામા આવશે ને રાન મારા બેટા અંદર?
હા તારા બા કોડાળા ના આવે, આપડા બારી જ નહીં
ના હું તો અંદર છું.
નાક નીકળવા માંડી છે એટલે પાસે
અશોબા મોરથી થવા માંડ્યા છે.
કેડી કીટીક રાખ.
હું તો મામા મોરથી હોય ધોળવા માં જ છું.
ના ના હવે બેસતો ભાઈ બેસતો હવે
હોવા મામા આ સંપલ અંદર રખાક બારી ખાધું
અંદર ભલે આપણી જગ્યામાં આપણે રખાઈ નાખ પાસે કાંટિયું આવે વસે તારી બા.
ઓવે ને લઈને જાતા રહેશે મામા.
હા
હવે આ ખેરો શું શું લાવ્યો એ તો જુઓ
ઓય તો જોવું પડશે અમે.
મામા.
હા કશો વાંધો નથી, આપણા કેદ ની અંદર છે રેડી ઉવે ઈ કઈ આપણો બગાડી ના કરે.
ચડે એક ધોડ્યું કોડાળાની અંદર. મામા આજુબાજુ આગ હળગાવે ને એટલે અંદર ના આવે.
હા ઈ આગ કોંડા આપણે નહીં કઈ કરવી હાલ. હે મારું હળિયું બહુ કરે નહીં.
હા હોવે
લે લે હે કવન રોટલી લઈને આવ્યો ભમરાળો.
હા
મેં કીધું પૂરી ગોટા આવશે, કીધું આપણે કાશે ભૂતને ખવડાવી.
પણ મામા આ તો હુવાવન ને લાડવા હોય એવું નહીં લાગતું.
હે તાર મમ્મી કોઈ દી ખબર આયા નહીં.
હા
હે લે અંદર ના આવતો.
મામા મને બીક લાગ્યો મામા.
હા હા
આ ઓલા માળા લાયા છે, માળા પહેર છે પરી સન્માન કરો હરા.
લો તાર બા બીજો વેમ ના રહે.
આભાર આભાર તમારો.
પણ આમ તાર તાર મામી
હા મામા ક્યાં આવ્યો?
તાર મામી ક્યાં પોસડામાંથી પણ રજા આલે આય ખોટી છે.
આજ મોરથી આપડે પેલા મહાણીય માં બેઠા છે.
હે તેડતા જાય છે
હા અલ્યા મામા મરી જાવું છે તેડતા છે કોડાળા બારી પગના મેલતા ને બેન વેતરી નાખશે ઠા.
મારી યાર પ્યાડી માગે નહીં.
હોવે
અને મારે તો રીજી કપાઈ છે વાળી છે પોતી ખાઈ તો નહીં કર્યો.
પણ મામા બોખી હતી પણ તમે બતારી બહુ દાંત આ ફોડતા એક આધો દાંત કાયમ પાડતા હતા.
દાંત નતા પોતા ઉવે હે અરે લાડવા એને હારું જ લઈને આવ્યો હું.
હા પણ મામા આ તો હુવા જ ને હોય એવું નહીં લાગતું.
આમ ના ખવડાવ તો આમ લઈને આવ્યો છું. લે
હા લાખો.
ખા.
હું લાખું?
ઉવે તાર મમ્મી કે ખબરાય.
લે મમ્મી ખો.
ભમરાળા તેલ
ભમરાળી અમિત પાણી માળીને ખાધા. હા લે.
મામા આલો લાડુ, આલો લાડુ.
હા
ટાઢે હારો હેડ છે.
ઓએ
ભૂખ હતા ને.
પણ ખાઈ જ ટાટે સીડ્યો લાગે હો.
હા ઓએ મેં આટલો જબર હતો, મેં ખાધું તો.
એમ હે હા
ઓએ હા મામા, ઓલો લાધાબાન કાળિયો છે કેમ?
હે માતાની સોગન ચેવો છો છે આ તો હમો હવે અહીંયા આઈને તો અહીંયા હતો તાર તો ફોટા ચેવો લીટી જેવો હતો.
હા રોક દેવો છે મારો. સાબડે સોટી દે લ્યો.
લે ખા, ઉઈ ખા તું તાર.
મજા કરી.
ઉવે
હેન તો દાંત છે.
હું આ લાડવા બાડવા નહીં ખાઉં, મને તારી પેડી આલ ને કે હું તારું કાળજું ખાઈ.
મારો હારો આજે મામાની પેડી માગે છે, ભેગી ભેગી મારી પેડી ખાઈ જશે. લાય ધોળવા.
ભણા ઓ હતારી હવે બરોબર ના હલવાઈ દણ્યા છે ને.
તું મને તારી પેડી આલ ને કે હું તારું કાળજું ખાઈ દઈશ.
ના ડોહા, મને આલ ને કે હું તારું કાળજું ખાઈ દઈશ.
ના, તારું કાળજું તો હું જ ખાઈશ.
<laughs>